આ વાહન ચાલકો અને માલિકોએ ઝઘડિયા જેઆઈડીસીમાં બિસ્માર માર્ગ લઈ માલ સામાન લઈ જવાનો નોતરો ભણી દીધો છે જેને પગલે સ્થાનિક ઉદ્યોગકારોએ આ અંગે કલેક્ટર કચેરી રજૂઆત કરી હતી જે રજૂઆતને ધ્યાનમાં રાખી હાલ કામચલાઉ પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે આ કામગીરી તકલાદી હોવાને પગલે ઉદ્યોગકારોએ રસ્તો રોકો આંદોલન કરી પેચવર્કની કામગીરી અટકાવી વિરોધ નોંધાવ્યો હતો અને જે આરસીસી માર્ગ મંજૂર થયેલું છે તે વહેલી તકે બનાવવાની માંગ કરી હતી રસ્તા રોકો આંદોલનને પગલે પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને આંદોલનકારીઓને સમજાવવાના પ્રયાસ કર્યા હતા રસ્તા રોકો આંદોલનને પગલે માર્ગ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો જોકે પોલીસે ટ્રાફિક પૂર્વવત કરાવ્યો હતો ઝઘડિયા એન્ટ્રન્સમાં પેપ્સીના રોડ માટે ઉદ્યોગપતિઓએ જે એક હાકલ કરેલી અને કલેક્ટર ઓફિસમાં અમે જે એક નંબર અરેજ કરેલી એના પડઘા રૂપે આજ રોજ અહીંયા પેચવર્ક ચાલુ કરવામાં આવ્યું છે પણ મારા ખ્યાલથી આ પેચવર્કનો કોઈ મિનિંગ નથી કારણ કે ડામર વગરના રોડ કેટલા વખત તકશે અમને ખબર નથી અને જ્યારે પૂછવામાં આવ્યું તો આ રોડનું આ રોડનો કોન્ટ્રાક્ટ કોને મળ્યો છે તેનો તે તેની પાસે કોઈ કોઈ આન્સર નથી અને અમને એવું કહેવામાં આવ્યું છે કે આ રોડ મંજૂર થઈ ગયો છે તો સરકારશ્રીને એટલી જ ભલામણ કે આ બધી લાલીલિસ્તી કર્યા કરતાં જો અમને વ્યવસ્થિત રોડનું કામકાજ જ્યારે રોડ મંજૂર થઈ જ ગયો છે તો ચોમાસા પહેલાં એ રોડનું કામકાજ ચાલુ થઈ જાય અને આરસીસી રોડ જો બની જાય તો સરકારશ્રીનો ઘણો ઘણો આભાર કારણ કે અમે લોકો હવે થાકી ગયા છે આ ત્રીજી કે ચોથી વખત અમે લોકો અમારા ધંધા રોજગાર છોડી ને અમે અહીંયા રસ્તો રોકો રસ્તો પણ રોકેલો છે અને અહીંયા ગાડી અમે લોકોએ મીડિયા જોડે આ બધું બતાવેલું છે અને એમને ફોટા તમે જોશો તો તમને ખબર પડશે મોટા મોટા મેન્ટલ છે કદાચ કાલે ઉઠીને કોઈ ખટારો પસાર થાય તો એ મેન્ટલ પણ કદાચ કોઈને વાગે તો સ્કૂટર પર જનારા કોઈ રાહદારીને જાનહાની પણ થઈ શકે છે તો મારી નમ્ર અરજ છે કે અમારી અરજીને ધ્યાન આપીને તમે એક સત્વરે કામ ચાલુ કર્યું છે સારી વાત છે પણ આ કામથી અમને સંતોષ નથી જે અમારો હક છે આરસીસી રોડ બનવા માટેનો જે મંજૂર થઈ ગયો છે સરકારશ્રીમાં જે પણ એજન્સી આમાં ઇન્વોલ્વ છે અમારી રિક્વેસ્ટ છે કે એકચ્યુલી દરેક એજન્સી આને સત્વરે ઉકેલ લાવે એક પ્રોસિજર હોય છે એક પ્રોટોકોલ હોય છે આઈ નો દેટ પણ એ પ્રોટોકોલ અને પ્રોસિજરને સત્વરે કમ્પ્લીટ કરે અને આ ચોમાસા પહેલાં જો આ રોડ નું કામકાજ થઈ જાય તો અમે સરકારના ઘણા આભારી રહીશું હા દિલીપભાઈ પટેલ બોલો ઝઘડિયાવાળા રોડ પર આપણે પેપ્સી વાળો જે રોડ આવેલો છે અત્યારે આ કામ બધું ચાલુ છે બધું ઠીકરા મારવાનું કામ અત્યારે કરી રહ્યા છે પણ આ કામથી અમને કોઈ સંતોષ નથી અને અત્યારે બહુ હાલત ખરાબ છે આ ચાર થી પાંચ વર્ષથી આ અમે તકલીફ ભોગવી રહ્યા છીએ એનો ઉકેલ તમે જલ્દી લાવો એના માટે અમે આ બધું કરી છે પણ જો તમે આના પર જલ્દી અમને નહીં આનું કરશો તો અમારે પછી અમારી રીતે આનો આ રસ્તાનું શું કરવું એ પછી અમે વિચારશું એટલે તમે જે કરવું હોય અમને જલ્દી જલ્દી આનો ઉકેલ કરી આપજો કેમ કે અમે બહુ પરેશાન અત્યારે ટ્રાન્સપોર્ટવાળા કે કોઈ ત્યાં આવવા તૈયાર નથી માલ ભરવો હોય કે લાવવો હોય કે કોઈ વસ્તુમાં એ ડબલ પૈસા આપવા છતાં એ લોકો કે જે અમારા ગાડીની તકલીફ થાય છે આ છે એવું છે અમે કેવી રીતે અમે ધંધો કરીએ એમ તો તમે જે બને એટલું આ વસ્તુ જલ્દી કરાવજો ને તો પછી આનું અમે કંઈક બીજું રિઝલ્ટ આવે તો પછી કેશો નહીં